તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, હેપી રક્ષાબંધન. આજનો દિવસ ભાઈ બહેનનો દિવસ છે. મમ્મી જય યોગેશ્વર. તમારા ભાઈ આવતા હશે ને?
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મારા મામા આવવાના આજે રાખડી બાંધવા માટે. સપના, જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ભાઈને ફોન કરી દીધો? આવે લે, કરવો જ પડે ને ફોન. કેમ મમ્મી, ફોન કરવો પડે ને?
ફોન ન કરવાનું હોય, આવી જ જાય.
લે, પછી આપણે બહાર જવાનું થાય તો
ભાઈ આવી.
તોય આવી જાય.
એટલે જ ને 12 વાગ્યા હોય આવી જાય, ધક્કો થાય. આજ તમારો દિવસ છે, આજ બોલાવી લેજે ભાઈને હો, પછી આપણે બહાર જશું. હે તાન,
હેતાંશના મામા આવવાના છે.
તાર મામા આવવાના છે.
કોણ? એ કઈ વાર મામા થાય, મામા ઘરના મામા થાય.
તો હું થાય? મામા જ થાય બેટા.
એટલે ઓ
તને બધા રાખડી બાંધશે, તારો હાથ ભરાઈ જાહે.
એકવાર તમને જાજુ કઈ નહીં.
મને જ જાજે જ બાંધે, તાર કરતા મને વધુ જ બાંધે.
જો કેરમમાં પાવડર કેટલો હોય, કેટલો કેરમમાં પાવડર નાખ્યો તો આમ જો.
ક્યાં ત્યાં હું કીડી આવે છે તેટલો બધો પાવડર નાખશો?
મમ્મી થોડોક લાગી દેવું છે.
હું નાખી દે આમ જોત કરી હશે કેરમ આખી ધોળી ફોક ભરી છે.
એને આઈડિયા જ નથી કેટલો નાખવાનો, એ તો બહુ નાખે ભાભી.
દબાવે અહીંયાથી આમ ધુવાડો ઉડે.
નાખ્યા જ કરે.
હા, તમે જમવા બેઠા હતા ને ત્યાં અમારા ઉપર આવ્યો તે દિવસે.
કુકરી ક્યાં ગઈ? કુકરી ડબ્બો.
પૂરી નો આમાં છે.
ટીપાઈ
આમ જો, કાળી કુકરી ધોળી થઈ ગઈ, એટલો પાવડર નાખ્યો.
હાલે, સાચી વાત છે. લેને ખોલવું
ભાભી કેમ સીધા સીધા હાલો?
મને કાલ ચીકુ બહુ આવી, આમ હાડી પહેરાવતા પહેરાવતા પાટલે માથે જ કસ્ટમરની નોખર આમ ત્રાઈ ડોક રાખીને આમ કરવા ગઈ ને
અહીંથી આમ સીધો આંચકો લાગ્યો ને રગ ખેંચાઈ ગઈ હતી.
મમ્મી,
ખેંચાઈ ગઈ નસ. જો તો મને રક્ત વારે વારે થઈ જ જાય. હમણાં કેદુની નહોતી થતા, ચીક કાઢીને થઈ.
મમ્મી,
ભગવાન સૌને સારું કરી દે. ચાલો મને ભાખરી આપજો મમ્મી. રક્ષાબંધનની પેલી ભાખરી બને છે.
બને છે.
ગયા વર્ષે રક્ષાબંધનમાં ભાખરી ખાધી હતી, આજ પાછો એક વર્ષ થઈ જાય.
દરરોજ ભાખરી ખાવ છું.
ઈદ ખાતા હોઈએ રક્ષાબંધનની. એ આંટી નું તે કાર્ડ ફાડી નાખ્યું રક્ષાબંધન નું?
હા,
થોડુંક
હે
અરે આવ્યો, આ બનાવતી હતી બરોબર ઓશિંતાનો દાદર ચડીને આવ્યો. આને શું કે મારે શેક લગભગ ને કલર નહીં લેતી, કીધું ને એકવાર કલર કાર્ડ ફાડ નાખ.
તાર શું છે? હે મને આપ ને. અરે ચાર છે આપણે, તું ત્રણ ખાવ એક ખાવ. લાઈ એક મને ફોલીને આપ હો. ના, ભાભીના પેલા ભાઈઓ આવી ગયા છે અને સાથે શ્રી પણ આવી છે, હેતાંશની બેન પણ આવી ગઈ.
શું ખાવું છે આમાંથી બોલ તારે, એને જે લેવું એ અડવા દે.
પણ એને ખાવું કઈ નથી, ખાલી જોવું છે.
શું ખાવું છે બોલ.
બધું વીખું.
લાડવો
હે
હાથમાં કાંઈ નહીં આવે ઝીણા એવા હાથમાં.
તો એ હમણાં કંઈક મારશે હાથમાં મોટું એ ભાઈ.
અરે આવી ગયું. આખા બોક્સમાં એક આઈટમ એ છે ને સિંગલ છે અને ઈ જ લીધી, એ બાકી બધું બોબે છે.
મમ્મી, મમ્મી, મને ઈ જ ખાવાનું મન થતું હતું.
વાહ,
એ એને ઈ જ ખાવાનું.
હે
તારે ભાગો ભાગ પડી લીધો હવે. તને આપશે હો.
એને ઈ જ ખાવાનું મન થતું.
તો એ બીજું
મમ્મી રાખડી લાવો ઓલી.
હમણાં જો ઈ રાખડી બાંધે ને એટલે ઈ તને ખવડાવું.
કાલ રાખડીની કોથળી હતી ક્યાં ગઈ?
આખી ખાઈ જાજો, આખી આખી.
બીજું લઈ લો.
એ તો ન ખાય.
જો શ્રીની આજે પહેલી રક્ષાબંધન છે અને શ્રી જો હેતાંશ માટે કેવી ફાઇન ફાઇન ફોટોસ વાળી રાખડી લાવી.
આ ભાઈની છે.
જો જો
વાગ્યું ને, વાગ્યું ને.
કોણ લાવ્યું? કોણ લાવ્યું?
હું કે
હું કોને બાંધવાની?
સોરી, નહીં તો કે
ભાઈને, ભાઈને, આ
ભાઈ ભાઈ
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભાઈને, ભાઈને બાંધવાની. કોને બાંધવાની?
બસ બસ બસ, હાલો બસ.
જો આમ જોઈ જો જો કોણ છે?
શિવો શિવો શિવો.
ભાઈ.
હાલો બાંધી દો, બાંધી ગયો, અહીંયા બાંધી ગયો.
હાલો ભાઈને બાંધવાની, બાંધો. હાલો હાલો બાંધો ભાઈને.
હા, અહીંયા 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 અહીંયા.
આમ જો અહીંયા.
હાલો પેલા કા ચાનો કરવાનો છે પછી.
નહીં આવડે. મમ્મી,
એ નહીં બાંધવા દે, જોજો તું.
તે પપ્પા ને મમ્મી કીધું.
મમ્મી, બે રક્ષાબંધન આવે.
લ્યો,
મન
હે નહીં, એક જ આવે.
એક જ આવે કેમ?
એને બે શું આવે ખાલી?
ઉત્તરાયણ ભૂલાઈ ગયું તું, ખાલી આવતી જ હતી એમ.
ખબર છે, આવતી હોય તો ના, મને ખબર જ છે.
બીજી ઉત્તરાયણ આવે ને શું કહેવાય?
ખાલી ઉતરાયણ, આશી ઉતરાયણ.
વાસી. વાસી, બીજે દિવસે વાસી.
ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ બે આવે. વાસી ઉત્તરાયણ છે ને સુરતી ની આવે, આપણી નો આવે.
લે
એક જ છે.
ત્રણ છે.
એને રક્ષાબંધન બે આવો, વાસી રક્ષાબંધન રક્ષા.
કોને? સુરતી ને? સુરતી કઈ ને ગયો છે, સ્કેચર છે ને.
એને બે રક્ષાબંધન આવે.
જો ભાઈ, મેં રવિવાર છે, બાપનો દાડો છે, નહીં આવવા એ કે. સોમવારે એ કે રક્ષાબંધન છે, નહીં આવવા. મંગળવારે વાસી રક્ષાબંધન છે, નહીં આવવા એ કે.
એને વાસી રક્ષાબંધન આવે, એ લોકો વાસી.
એ જીવતા એને જ આવડે છે. આપણે નકરું ભેગું જ કરે ભેગું.
નો આવે રવિવાર હોય એટલે કે નો જવું, કે ના જ પાડે દે.
એ ઓરિજિનલ
શાંતિ તો જો.
એ બોલે એવું ના રાખે, દાંતે જમવા બહુ
આમ જો, આમ જો.
ભાઈ ફોન આવ્યો ને ભાઈ મેં કીધું કે તો બુક કરાવી દે તારે હોટલ.
લઈ લે, લઈ લે, આખું લઈ લે.
આખું નથી લેવું.
આ લઈ લે ને, આ લઈને ઉપર
ફૂટી ગયા હવે.
જો કોઈ ફૂટે છે ને આમ જો.
મૂક દે.
હવે ન્યા તો
ચલો ઓનલાઈન બે, હું ઓનલાઈન બે.
હાલો,
આ હેતાંશને રાખડી 15 થી 20 દિવસ પહેલા આપણે રક્ષાબંધન બોક્સનું અનબોક્સિંગ કર્યું હતું. એ દીદીએ રાખડી મોકલી છે, તો આપણે સ્ત્રી પહેલા આવી છે તો સ્ત્રી પાસે બંધાઈ લેશું.
મમ્મી, અત્યારના બે બાંધવા
જો બીજો તાર પહેલા રાખડી બાંધી દેવાની.
મન આવડતી બાંધતા.
તને નથી આવડતી નહીં, તારે
ક્યાંથી ચાલુ?
તને આવડે, તાર ન બાંધવાનું હોય તને દીદી બાંધે.
ખાલી હાથ જ આપવાનો હોય, તારું કાંઈ કામ નથી.
બે બાંધવાની છે આપણે ઘરે.
આપણે પહેરવાની આમ જો, આપણે પહેરવાની હોય.
હાલ અહીં આવી જા.
એના નેપકિન હાલે.
અત્યારના બે બાંધવાની.
હા, બે બાંધવાની છે.
એક
એક સ્ત્રી
આમ જો.
ઓલું નેપકિન લઈ લ્યો તો.
વાળી ક્યાં ગઈ?
ઈ તો નહીં.
એ તો લગાઈ દે ભાઈ. લે હાલો રાખડી બાંધજો. ક્યાં ગઈ? હા
એમને બાંધતા આવડે.
ઊભી રે, ઊભી રે,
એ
આવડે આવડે.
રાખડી પકડ.
બાંધી દે તો.
તારો ફોટો કાઢ લીધો.
લે આ માથ કે. અરે વાહ, આમ જો શ્રી, આમ જો, આમ જો.
આમ જો, આમ જો, આમ જો.
લે
હું જોવાનું કીધું તો મોટું પુગાડી દીધી.
આ કોની?
જો હે ઈ કોની છે મમ્મી?
હા, આ કોની?
આની પાસે
ઈ લે બંધ.
બે ઘડી.
કોની?
પણ ફઈની જ છે ને એના.
બે ના.
પેલા છે ને મેં તમને બાંધો.
હાલો જય યોગેશ્વર.
અલા હા, ગયા વર્ષે છે ને ઘણા કહેતા હતા કે શ્લોક તો બોલવાનો હોય કે ભાભી કેમ રાખડી બાંધે એમ.
શ્લોક બોલવાનો, શ્લોક બોલવાનો.
ભાભી મને પહેલેથી બાંધે છે.
હાલ ઢોલ આવ્યો, ઢોલ આવ્યો, બારી બંધ કરી દે પેલા, લે જલ્દી.
આ ઢોલ આવ્યો. હું જો
અહીંયા ગુંગાડો આવ્યો છે એવું છે.
ઢોલ જોવો છે. હા
તમને બધા લોકોને એમ થતું હશે કે પપ્પાને કેમ રાખડી બાંધે છે, પણ ફોઈ દર વર્ષે રાખડી મોકલે છે ને દર વર્ષે છે ને ચિંતનભાઈને અને પપ્પાને રાખડી બાંધો, જયદીપને રાખડી મમ્મી બાંધે, પણ આ વખતે હવે રાખડી સપના બાંધશે.
હેતાશ આવ્યો ઢોલ? હે બીજી શેરીમાં છે.
બીજી શેરી.
વાહ, પ્રસંગ રોડો આવ્યો ને આંગણીએ ઢોલ વાગ્યા, ઢોલના અવાજ સાથે.
બહુ ગમે ઢોલ વાગતો હોય તો બહુ જ ગમે.
લઈ લેવો છે એક? હે
એમ ઘરનો નહીં, આવો ઢોલ વાગતો હોય ને લગ્નનો એ તો બહુ ગમે.
ઘરે તો બે ઢોલ પડ્યા.
ક્યાં છે બે? ચાલો તે આ રાખડી જે છે એ ફઈની છે. આ નીચે વાંકો વળી જોવે છે, કેમેરા વચ્ચે નો આવે ને એટલે
કેવો ડાયો છે.
દીકરો આજ કેવો મસ્તીનો લાગે છે, નવા નવા વાવા પહેર્યા છે.
કેવો નીચે ઓલો થઈ ગયો. હેતાંશ આમ જો, હામું જો, ત્યાં કરતા વેલો ઉઠી ગયો તાજે.
બહુ વહેલો જાગ્યો હતો.
તોય નાય મેં પેલા લીધું.
બોલે
મીઠું મોટું કરવું
કાંઈ નહીં, પેલા હેતસ નો હતો.
ઘરે બહુ લાગતો.
તો પેંડા આપું.
મમ્મી મેં તો મેમ ખીજાય ને.
5 રાખડી આવશે.
નો થઈ જાય.
નોસ કીધા ને એમ કે મારે એટલી બધી દીધી છે.
એમ નીંગટ વાળ દે ને એમ શેડા નડે છે એટલે કાપવા હતા.
ના ના,
ના ના કાપ.
કે નીંગટ વાળ દે, હું કાપી નાખે આગળ.
ચાલો હવે વિલાસબેન ના ઘરે આવી ગયા છીએ રક્ષાબંધન ઉજવવા.
રક્ષાબંધન ઉજવવા.
અમારે ઘરથી હાવ નજીક થાય એટલે લાવું પકડી રાખો. અહીંયા આવવામાં અમને ટ્રાફિક જ ન નડે.
લઈ
હવે તો ક્યાંય ટ્રાફિક નહીં નડે, સિગ્નલ થઈ ગયા કે નહીં?
થઈ ગયા
આજ મહાવીરનો ચોક કેટલો ખુલ્લો છે, નકર એટલો કોઈ દી ખુલ્લો ન હોય.
ખુલ્લો. આ ટ્રાફિક સિગ્નલ ના લીધે આજ બહુ ફાયદો થયો.
લે આમ જો, આઈ જા,
હા, એ અત્યારે નહીં કરી
એ કયો પેંડો છે?
આખો લઈ લે.
આ પેંડા નામ હું?
હે
નહીં નહીં, વિલાસ શરદી થઈ જાય.
નહીં.
હવે ભાભી રાખડી. આ વખતે બધી રાખડી હારી એવી.
એક
જીનત એમ જ
ઓલે
બે.
કહેતા હતા આ વર્ષે રાખડી
બાકી ઓલા બોરના ઠળિયા વાળી જ હોય.
મમ્મી મને પાસ મળી ગઈ.
મળી ગઈ.
પાસ છે મને.
તોય તાર કરતા અત્યારે હું આગળ છું અને જોજે હાન થાય ત્યાં હું જીતી જાય.
બતાડ્યું ગાડું. એક એક બે ત્રણ ને આમથી કરવાનું.
જોઈ લેજો, જો તે કોણ જીતે.
1 2 3 4 5.
આખો હાથ ભરાઈ જવાનો છે. હજી 5 આવશે, 10 રાખડી થાય, 11 11.
આમ જો મારે 50 થાય.
આખો લઈ લે. નહીં, આખો
ન થાય હો,
હું દુકાને જઈને કે જેટલી બધી રાખડી આપો હું લઈ લઈ.
એવું ન હોય.
એટલો તાર ખાઈ જવાનું બધાય ના.
હાલ આવો, હાલો ભાઈ ખાઈ દો.
આખો દઉં
એને બહુ ભાવે કેતા હતા
નહીં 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 નહીં, મને ગળ આમ જો ગળું દુખે છે ને, આમથી મારા ઓલું કેવું અપવાસ છે તો બહુ ખાવું નથી પછી.
આમ જા, લઈ આ લઈ, મારા હાથમાં બટકું લઈ દઉં.
મને ઘરે કેતા હતી કે કોઈ આખો પેંડો આપે જ નહીં.
એ હાવ તો હાવ
લ્યો
હજી કેટલી બાકી છે?
બહુ ઝાઝી જગ્યાએ જઈને આવ્યા લાગો.
ધરતીબેન.
હજી ધરતીબેનની ઘરે જવાનું બાકી છે.
નહીં નહીં, આખી નહીં, અડધી લઈ લો.
પડે ને. લઈ લે.
મામાન ઘરે હજી ખાવાનું જ બાકી.
ચાંદલા સારું લાગે.
હા, એ કોમેન્ટમાં કહેજો કેવો લાગે.
કેટલી વખત સાંજનો કર્યો મેં? બે વખત કર્યો.
કેટલી વખત કીધું?
પાંચ.
આખી ખાઈ જા, આખી તો ખાવી જ પડે.
આખા નહીં. અરે નહીં, આ લે, આ આ આ આ
લઈ લે, લઈ લે.
નથી ખાવી મારા મામાન ઘરે.
કેમ?
કેમ નથી ભાવતી કાજુ કતરી?
મામા તો હવે ભાભી રાખડી બાંધે છે, ભાભી રાખડી બાંધે છે એમ.
ભાવે ને.
ભાભીને રાખડી બાંધે છે પાયલબેન, એમ કે ભાભી રાખડી.
અને રાખડીને કઈ કહેવાય? ભાભી રાખડી. હવે ભાભી રાખડી બીજી. ભાઈ તો બધા વિડીયો જોવે આપડા? હે, આજ કેમ કઈ બોલતો નથી?
રિહાઈ ગયો છે, નકર આપણા વિડીયા જોવે જ છે ઈ રોજ.
હા, ઘણા જોવે.
રોજ તો બેન ભાઈ બે
બે જોવે.
મમ્મી કે ચિંતન મામા કરને.
મારા ભેગા ઉતા હોય તરત આમ કરવા મળે.
હાલે હાલે, લઈ લે.
હાલતા બેટા, આ બાજુ હાલતા.
એટલામાં હું ન્યા ભાઈ કરે.
નહીં આવે, લઈ આવી ગયો.
પછી લખતી તો વીડિયો ઉતારે છે.
લેસન કરે છો?
હે બેટા, કેમ આજ ભાઈ બેન બે રિહાઈ ગયા છો? હે કયો બધા ઓળખે ને પાયલબેન ના છોકરા.
અરે વાહ.
ત્રાસો કરી દીધો બિચારાને.
કાંઈ વાંધો નહીં, હવે ચોખા લગાય.
કઈ વાંધો નહીં, કાંઈ
આમ જો અત્યારે લગી રાખડી
ચોખા લગાઈ જા.
હા, કે
બાંધી ને એમાં તું એક દીદી મોટી છો, અત્યારે નાની નાની દીદી એ બાંધી છે રાખડી.
હા,
બસ ચાલો અહીંયા
હવે મીઠાઈ આપ.
મીઠો નાની પાડતો ભાઈ.
કેટલી થઈ ગઈ?
હેતાંશ ને 6 છે, 6 ને 7 છે.
તમને કેટલી?
મારે સેવન કે ને
આને તો કાંઈ બંધ આવડે.
હા, આવડે, મોટી રહી ને.
આવડે જ છે.
તો એ મીઠાઈ આપણે ખાવાની છે હો તારે.
આખી ખાઈ જાય છે.
ના.
બાંધી દે, બાંધી દે.
એમ નો હાલે, નાનો પડે.
હાથ ખાઈ લેવાય, દીદી ખવડાવે એટલે આખી આપી દે.
ના.
લે.
આખી ખાઈ જાય.
જો ઊંધી છત્રી કાગડો થઈ ગઈ.
કાકડો થઈ ગઈ. એના જ કાકડો થઈ ગઈ.
કેમ ખુલે?
અરે વાહ,
હા, આ કંઈક અલગ થયું. અરે વાહ.
આ કેમ આવે તારું?
હે,
ડબલ ડબલ કલરમાં
બે કલર છે.
હવે આ કેમ આવે?
હવે નીચે ઓલું લાલ બટન છે ને, ઈ દબાય ને નીચે.
ડબલ કલરમાં.
લાલ બટન છે, દબાઈ તો એ
હા.
બસ, એટલે બંધ થઈ જાય.
લે પિંક થઈ ગઈ.
બસ.
ધરતીબેન જો મોરનો પીછો લઈ આવ્યો. પ્રસંગ તો કેટલી ઘરે આવે કા?
આ વખતે એકે ઓલા બોર્ડના ઠળિયા વાળી રાખડી ન આવી.
આ વખતે મટીરિયલ્સમાં બધી બાંધી.
જો એટલી બાંધી પણ એકે જ નહીં.
હું આપું.
કાલે આવજો ને.
અતુલ થોડીક સ્માઈલ તો આવ્યો એ કરતો એવો લાગે.
બોલ નહીં, એના 500 હું તને આપું. બરોબર? આ વિમલને આપી દે.
હું કઈ બોલ્યો નથી, મારા 500 જમા.
વિમલ નો બોલે, એના 500.
એને કાજુ કતરી બહુ ભાવે.
કોને? નહીં, મારે પેંડો ખાવો. વિમલને બે પેંડા દેજે ને તું ત્રણ ખાજે, બે શરીર ઘટી જશે.
જી, તમારું કઈ કામ નથી.
એ નિરાતે વચ્ચે કરી લઈ લે તો નેપકિન તું કામ.
મેં કીધું, પણ મામા અમારો કઈ વાક નથી, તમે કીધું તમે કીધું. ઈ કે નહીં. દાદા કહે કે નહીં કે આને તું બેહાડી. હવે મામા ટ્રેક્ટર લઈને મૂકી ગયા પાટીએ. ઓઈલે આમ બેહાડ્યો, મને આમ બેહાડ્યો.
અમે ટોટલ એટલા ભાઈઓ છે જો.
મામા પૈસા ઘટે છે હજી હો.
અમારો સૌથી નાનામાં નાનો શાળો છે, 2 મહિનાનો.
2 મહિના.
આ બીજા નંબરની દીદી આ ઝલકબેન, એના ભાઈને રાખડી બાંધી. બે બેનનો ભાઈ છે, એક બેન હજી બાજુમાં વેટિંગમાં છે, બે બેનો હજી આવે છે.
બસ બસ, એક જ
આ ત્રીજા નંબરના બેન એવા સિયાબેન, ઈ એના ભાઈને રાખડી બાંધે છે.
ઓલી બાજુ ઝલક તું હેઠી બેસી જા, એટલે ત્રણેય બેન બહાર આવી જાય.
કેમ આ બધા મને શું કરે છે એમ વિચાર.
તો ગાઈઝ, હવે બીજા બેનના ઘરે પાછા રાખડી બાંધવા માટે જઈએ છીએ અને બધા આ બાજુ રેડી થઈ ગયા છે. ભાભી, સપના અને મમ્મી. મમ્મી નથી આવતા, અમે આ બે અને હું ને મારા ભાઈ, અમે બે, એટલે અમે ચાર જણા જઈએ છીએ અને ત્યાંથી હેતાંશને લેતા આવશું. હેતાંશ આવી જશે ને? ચાલો તો હવે ફટાફટ નીકળીએ અને નેક્સ્ટ બેન કયા લેશું એ ભાભી કહે છે. ભાભી, હવે પછીના કયા બેનને ઘરે જવાનું છે?
નિમિષાબેનની ઘરે, પછી શીતલબેનની ઘરે.
નિમિષા બેનના ઘરે જઈએ છીએ. ચાલો ઓકે. પછી શીતલબેનના ઘરે. ચાલો એટલે ફટાફટ આમ નીકળીએ. હું રાત્રે 1 વાગે.
એ કે રાતે 12 વાગે ને તોય અમે જાગતા જશું, તમ તારે વાંધો નહીં, તમે આવજો, ભલે મોડા આવે.
આવે તમ તાર ભલે મોટા આવે.
ઓકે.
મારામાં સવારમાં આવ્યો હતો. મેં હજી એમ કાંઈ હારે બેહીને કાંઈ નક્કી કર્યું નથી. મેં આજનો કેવો દિવસ જાય કેવો નહીં એ પ્રમાણમાં તમને કરશું ફોન.
ચાલો હવે અહીંથી જઈએ છીએ અમે નિમિષાબેનના ઘરે, તો હવે ત્યાં જઈને મળીશું. અને હવે જઈએ છીએ શીતલબેનના ઘરે, ત્યાં રાખડી બંધાઈએ. તો ગાઈઝ, હવે ફાઇનલી બધી જ બહેનોના ઘરે રાખડી બાંધીને આવતા રહ્યા છીએ અને રાતના 11 વાગી ગયા. આજનો દિવસ આવી રીતના વહી ગયો આખો. આ સિવાય બધા જ મારા બહેનોને હેપી રક્ષાબંધન. અને હા, અમારો ગયા વર્ષનો રક્ષાબંધનનો વ્લોગ તમારે જોવો ને તો બાજુમાં હું સજેસ્ટ કરું છું, તો ગયા વર્ષનો વ્લોગ છે એ ખાસ જોતા આવજો. એક વર્ષમાં કેટલો ફરક આવ્યો એ પણ મને કોમેન્ટ કરીને કહેજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.